નમસ્કાર મારું નામ બરવનભાઈ આર પટેલ છે અને શાકભાજી નેશ કરનારી મંદિરનો પ્રમુખ છું હાલમાં અમારી મંદિરે પચોતેર વર્ષ પૂરા કરેલા છે જેની જેના અમૃત મહોત્સવની આજરોજ ઉજવણી થયેલી છે મંદિરની સ્થાપના એક અગિયાર ઓગણીસો પચાસના રોજ અધ્યાપક અધ્યાપક અધ્યસ્થાપક મીઠાભાઈ ડાયાભાઈ પટેલ અને તેમના પ્રમોટર્સ દ્વારા કરવામાં આવેલ છે મંદિરે અત્યાર સુધીમાં ખૂબ જ સંઘર્ષ કર્યો છે ફક્ત છત્રીસો રૂપિયાના શહેર ભંડોળ મંદિર શરૂ થયેલી અત્યારે લગભગ સાડા ચાર લાખની ઉપર સાઈડ ભંડોળ છે અને મંદિરનું ટર્નઓવર તેર કરોડ પંચ્યાસી લાખ છે અત્યાર સુધીના અમારા સભાસદોએ ખૂબ સંઘર્ષ કરેલો છે આજના સ્મૃતિ ગંઠો નામ સંઘર્ષ ગાંઠા રાખવામાં આવેલું છે અને આ મંદિરના વિકાસમાં તમામ સભાસદોનો યોગ્ય કાર્યકર્તાઓનો યોગ્ય કર્મચારીઓનો સિંફારો રહેલો છે આજે શું કાર્યક્રમમાં આયોજન કરવામાં આવ્યું આજે પચોતેર વર્ષ પૂરા થયેલા હોય તે અમૃત મહોત્સવની ઉજવણી રાખવામાં આવેલી છે અને તેમાં આપણા પૂર્વ મંત્રી તથા તથા અન્ય અન્ય પ્રમુખ ધારાસભ્યો તમામ આ મહેમાન તરીકે પધારેલા હતા સન્માન કરવામાં આવ્યું આજે મંત્રીના પૂર્વ પ્રમુખોનું પૂર્વ કર્મચારીઓનું હાલના કર્મચારીઓનું હાલના મેનેજરનું ને જે મહેમાન આવેલા છે તે બધાનું સન્માન કરવામાં આવે